એક બારદાન આખા અરવલ્લી અને સાબરકાંઠાને રમાડી રહ્યો છે. સાબર ડેરીમાં પશુપાલકો દિવસે દિવસે વિશ્વાસ ગુમાવી રહ્યા છે. જેને ડેરી સાથે નાવા નીચોવાનો સંબંધ નથી, જેણે સવારે વહેલા ઉઠીને ક્યારેય ગાય ભેંસનું છાણ વાળ્યું નથી, એ લોકો એમના દૂધના, ઘીના, ચોખ્ખા ઘીના શીરા ખાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં એટલી જ અથવા એનાથી વધારે આમ આદમી પાર્ટી મજબૂત થવા જઈ રહી છે. કિલો ફેટના ભાવોમાં આમથી તેમ ગોળ ગોળ ફેરવ્યા કરે છે. ભાજપના નેતાઓ સદંતર મૌન છે.
ગુજરાતની રાજનીતિને હાલ કોઈ નજર લાગી હોય તેવું વર્તાઈ રહ્યું છે. રોજ કંઈક ને કંઈક નવાજૂની થઈ રહી છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીની અંદર તો ચૂંટાયેલા પ્રતિનિધિઓની તો માઠી દશા બેઠી હોય એવું હંમેશા લાગ્યા કરે છે. આવું એટલા માટે કહી રહ્યા છે કે ચૈતર વસાવા ઉપર, કે જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તેમના ઉપર એક કેસ થયો છે અને કેસને અનુલક્ષીને તેમને જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હાઈકોર્ટની અંદર આ સમગ્ર મામલો પહોંચ્યો છે અને જ્યારે હાઈકોર્ટની અંદર પહોંચ્યો છે અને આજે જ્યારે તેમની એ મુદતની સુનાવણી હતી એ પણ મોકૂફ રહી છે અને હવે આગામી મુદત ઉપર તેમની સુનાવણી થશે. ત્યાં સુધી જો ચૈતર વસાવા જેલની અંદર રહેશે તો અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જે રીતના સાબર ડેરીનો મુદ્દો પણ ચર્ચાઈ રહ્યો છે તેને લઈને આવતીકાલે અરવિંદ કેજરીવાલ સહિત સીએમ ભગવંત માન અને જે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે, પ્રદેશ પ્રમુખ છે, તેમનું સંગઠનના જે શીર્ષ નેતૃત્વ છે એ અરવલ્લીના મોડાસા ખાતે આવી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગરભાઈ અને રાજુભાઈ કરપડા આપણી સાથે જોડાયા છે. તેમની સાથે સાગરભાઈ, તમને પહેલો સવાલ સાબર ડેરી ઉપર પૂછવો છે. અત્યાર સુધી આ બધું ઘટી રહ્યું હતું, એ વાતને બાર પંદર દિવસનો સમયગાળો થઈ ગયો. આપને નથી લાગતું, ભલે આપ પશુપાલકોના સમર્થનની અંદર આવો છો, આપને નથી લાગતું કે અરવલ્લી પહોંચવામાં તમને ક્યાંક આમ આદમી પાર્ટીને મોડું થયું હોય?
આમ આદમી પાર્ટી સ્થાપના કાળથી જ અરવલ્લીમાં અસ્તિત્વમાં આવી ગઈ હતી અને કામ કરતી હતી. દિવસે દિવસે સ્વાભાવિક છે કે નવી પાર્ટીને ગ્રો થતાં થોડો સમય લાગે અને એને ક્યાંક કોઈક એક બ્રેકિંગ પોઈન્ટ જોઈએ. તો ઉત્તર ગુજરાત આખામાં શરૂઆતમાં આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર અને આદિવાસી પટ્ટામાં બહુ જ સારો આવકાર મળ્યો. ત્યાં મજબૂતીથી પાર્ટી આગળ વધી, સંગઠન થયું, ધારાસભ્યો મળ્યા. હવે વારો છે ઉત્તર ગુજરાતનો. ઉત્તર ગુજરાતમાં એટલી જ અથવા એનાથી વધારે આમ આદમી પાર્ટી મજબૂત થવા જઈ રહી છે. અમારા જે કંઈ સંગઠનના કામો છે એ ગ્રાઉન્ડ ઉપર બરાબર ચાલી રહ્યા છે. અમે બૂથ સુધી પહોંચવા માટેની અત્યારે અમારી કસરત ચાલુ છે.
બૂથ ઉપર મજબૂત થયા પછી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે આગામી ચૂંટણીઓ આવી રહી છે એમાં ઉત્તર ગુજરાતને આશ્ચર્ય થાય, એમાંય જે જામી પડેલા પક્ષો છે અને જે માને છે કે અહીંયા ત્રીજા પક્ષ માટે જગ્યા નથી, એ લોકોના પગ નીચેથી ધરતી સરકી જાય એટલી મજબૂત અમે આમ આદમી પાર્ટીને ઉત્તર ગુજરાતમાં કરવા જઈ રહ્યા છીએ.
Sabar dairy સાબર ડેરીનો આખો જે મામલો છે, એમના જે ચેરમેન છે, ચેરમેને ભાવ વધારો પણ જાહેર કરી દીધો છે, પરંતુ પશુપાલકોએ ભાવ વધારો સ્વીકારવા માટે તૈયાર નથી. અને ઉત્તર ગુજરાતના ઇતિહાસમાં લગભગ આ જૂજ વખત થયું હશે કે પશુપાલકો કાયદેસર રસ્તા ઉપર આવી ગયા, એમના સામે લાઠીચાર્જ થાય છે અને હજુ સુધી મનમનામણા દરેક પક્ષ બાજુથી ચાલી રહ્યા છે. નાની નાની જે ડેરીઓ છે ત્યાં આગળ બેઠકો થઈ રહી છે, પરંતુ જે પશુપાલકો છે એ લડી લેવાના મૂડમાં છે.
જુઓ, આમ આમ આદમી પાર્ટી આંદોલનમાં પહેલા જ દિવસથી આવી, અમે લોકો ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા. સાબર ડેરીનો જે મામલો છે એમાં ચેરમેન જે પશુપાલકોની માગણી છે ટકાવારીમાં ભાવ વધારો જાહેર કર ભાવફેર જાહેર કરવાની, ભાજપના નેતાઓ સદંતર મૌન છે. જે ટકાવારી છે માગણી એને બદલે એ કિલો ફેટના ભાવોમાં આમથી તેમ ગોળ ગોળ ફેરવ્યા કરે છે. હું અનેક પશુપાલકોને મળ્યો છું, અનેક ગામની મંડળીઓના ચેરમેન સેક્રેટરીઓને મળ્યો છું. હું જે કંઈ આ વિસ્તારમાં ફર્યો, લોકો સાથે વાત થઈ, પશુપાલકો સાથે વાત થઈ, ચેરમેન સેક્રેટરીઓ સાથે વાત થઈ, એનું એક વાક્યમાં આ આખા મૌનનું ચેરમેન જે બધાને ગોળ ગોળ ફેરવી રહ્યા છે એનું અને જીસીએમસીના ફેડરેશનમાં આજે જે સત્તા પરિવર્તન થયું, આ બધું એક વાક્યમાં કહેવું હોય તો લોકોની લાગણી એક જ વાક્ય કહે છે કે એક બારદાન આખા અરવલ્લી અને સાબરકાંઠાને રમાડી રહ્યો છે. આ લોકોને ખબર છે.
સાગરભાઈ, એવું લાગે છે કે માનો કે સુમૂલ થઈ ગઈ, પછી બનાસ થઈ ગઈ, આણંદની અંદર અમૂલ થઈ ગઈ, આવી મોટી મોટી ડેરીના ફેડરેશનો છે, પરંતુ સાબરકાંઠાની અંદર એવું કેવી રીતના લાગી રહ્યું છે કે સાબરકાંઠા ડેરીની અંદર કંઈક નવું રંધાઈ રહ્યું છે, તેના કારણે ભાવફેર નથી મળી રહ્યા? અત્યાર સુધી બે ચાર વર્ષની અંદર આવા આંદોલનો જોવા નથી મળ્યા, પરંતુ કેટલીક જૂજ ટકાવારીઓ એટલે પશુપાલકોના સાબર ડેરીના જે સંચાલકો છે, કરતા હરતાઓ છે, એમના ઉપર ભરોસો વધ્યો છે કે કેમ?
પશુપાલકોનો ભરોસો બીજી ડેરીઓમાં વધે છે, જ્યાં સારો વહીવટ મળે છે, સારા કિલોફેટના ભાવ મળે છે ને સારા ભાવ વધારા મળે છે. સાબર ડેરીમાં પશુપાલકો દિવસે દિવસે વિશ્વાસ ગુમાવી રહ્યા છે. મને આજે જ જાણવા મળ્યું છે કે idar તાલુકાની મંડળીઓએ ભેગા થઈને લગભગ બસો જેટલા ઠરાવ ભેગા કર્યા છે, જે એક મહિનામાં એમના ભાવફેર, એફઆઈઆર વગેરે માગણીઓનો નિકાલ ના આવે તો રજિસ્ટ્રારને, સહકારી રજિસ્ટ્રારને અવિશ્વાસની દરખાસ્ત ચેરમેનની વિરુદ્ધ, આખા બોર્ડની વિરુદ્ધ મોકલવા જઈ રહી છે. એટલે એ પોતે જ દર્શાવે છે કે દિવસે દિવસે પશુપાલકો અને મંડળીઓના સંચાલકો આ જે અત્યારની વ્યવસ્થા છે એમાંથી વિશ્વાસ ગુમાવી રહ્યા છે. અને એ વિશ્વાસ ગુમાવવાનું કારણ એ છે કે મજબૂત મીડિયા છે, ચાહે મેઇન સ્ટ્રીમ હોય, ચાહે પોર્ટલ, વેબ પોર્ટલ, આ બધા જ હોય, સોશિયલ મીડિયા હોય, દિવસે દિવસે લોકો સુધી સાચી માહિતી પહોંચી રહી છે. તમારા માધ્યમથી હવે પશુપાલકો જાગૃત થઈ રહ્યા છે કે કોઈક જેને ડેરી સાથે નાવા નીચોવાનો સંબંધ નથી, જેણે સવારે વહેલા ઉઠીને ક્યારેય ગાય ભેંસનું છાણ વાળ્યું નથી, એ લોકો એમના દૂધના, ઘીના, ચોખ્ખા ઘીના શીરા ખાઈ રહ્યા છે, જેને ડેરીના પશુપાલક સાથે કોઈ નિસ્બત નથી. ક્યાંક પાર્ટીની કારોબારી મળે છે અને એના ચા નાસ્તાના લાખો રૂપિયાના બિલ sabar dairy ભોગવે છે. ક્યાંક રાજકીય સભા થાય છે તો ત્યાં જમણવાર sabar dairy યોજે છે, જેમાં પશુપાલકોના દૂધમાંથી બનેલું ઘી પીરસાય છે. વિશ્વકર્માનો જે આપણા સહકાર મંત્રી છે એમનો એક કાર્યક્રમ મોડાસાની ડેરીમાં, કોલેજમાં થાય છે અને ત્યાં સાબર ડેરીનો સ્ટાફ એમને જમવાનું પીરસે છે. આ વાત મીડિયાના માધ્યમથી પશુપાલકો સુધી પહોંચી છે અને પશુપાલકો થકી મારા સુધી પહોંચી છે. આ વાત દિવસે દિવસે ઉત્તર ગુજરાતના ઘર ઘર સુધી પહોંચશે. એટલે આમણે સત્તા છોડ્યા વગર છૂટકો નથી. અને આ જ કારણો છે કે પશુપાલકો હવે આ બોર્ડમાંથી વિશ્વાસ ગુમાવી રહ્યા છે.
સાગરભાઈ, જે રીતે પશુપાલકો કાયદેસર રસ્તા ઉપર આવી ગયા, જ્યારે ભાવ ફેરનો જે જાહેરાત કરવામાં આવી એ જાહેરાત પછી ભાજપના અહીંયા અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ, પછી સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ભાજપ પ્રમુખે સોશિયલ મીડિયા ઉપર બકાયદા એક પોસ્ટ મૂકી હતી કમ્બાઈન કરીને, છે મારી પાસે સ્ક્રીનશોટ એનો, અને એમની અંદર એમણે એ જે ભાવ વધારો sabar dairy તરફથી આપવામાં આવ્યો હતો એને આવકાર્યો છે. અને છેલ્લા હું તમને પંદર દિવસની પરિસ્થિતિ હું તમને કહી દઉં કે અરવલ્લી જિલ્લોનો સાબરકાંઠા જિલ્લો છ છ સાત સાત ધારાસભ્યો લઈને બેઠા છે, સાંસદ સભ્યો છે, આટલું મોટું સંગઠન અહીંયા છે, તેમ છતાં પંદર દિવસની અંદર મને નથી ખ્યાલ કે કોઈ પણ નેતા કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ એ પશુપાલકોની અંદર વચ્ચે ગયો છે. અને આ બધાની વચ્ચે જ્યારે અરવિંદ કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે, શીર્ષ નેતૃત્વ તમારું અહીંયા આવી રહ્યું છે પશુપાલકોના સમર્થનમાં, તો આખી રણનીતિ શું છે?
જો ભાજપના કોઈ સંગઠનના હોય કે ચૂંટાયેલા હોદ્દેદાર પશુપાલકોના પક્ષમાં બોલે એ અપેક્ષા જ નકામી છે, એવી અપેક્ષા રખાય જ નહીં. આપણે ઉત્તર ગુજરાતમાં તો એક કહેવત તમે બાળપણમાં સાંભળી હશે, મેં ખૂબ સાંભળી છે કે ઠૂંસાનો માર્યો ઊંચું જુએ, લોંદાનો માર્યો નીચું જુએ. એમણે બધાએ સાબર ડેરીનું ક્યાંક ને ક્યાંક ખાધો છે, એટલે એ સાબર ડેરીનો બચાવ જ કરી શકે. આ પહેલી વસ્તુ છે. બીજું, અમારી રણનીતિ બહુ ક્લિયર છે. સહકારમાં ક્યારેય સરકાર નહોતી, સરકાર જ્યારથી આવી ત્યારથી સહકારની પનોતી બેઠી છે. ચાહે એપીએમસીઓ હોય, ડેરીઓ હોય કે બીજી ગામોની મંડળીઓ હોય, તાલુકા સંઘો હોય, લગભગ સહકારની પનોતી આ મેન્ડેટ પ્રથા લાવી છે. તો આ પનોતી ઉતારવાનું કામ આમ આદમી પાર્ટી સારી રીતે કરવાની છે. ના માત્ર ઉત્તર ગુજરાતમાં, ગુજરાત આખામાં સહકારમાં પેઠેલી સરકારને કાઢવી એ અમારો પહેલો એજન્ડા છે. બીજું કે આ સહકારમાં સરકાર જે રીતે દાખલ થઈ અને સર સરકારે સહકારને ચૂસવાનું ચાલુ કર્યું, બિન વ્યાજબી લાભો લેવાનું શરૂ કર્યું, એનું રક્ષણ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર કરે છે, એમને સરકાર આગળ કરે છે અને એ લોકો સરકારને વાલા થવા માટે આ કરે છે. તો જ્યારે અમે લોકોમાં ફરીએ છીએ તો લોકો કરતાં વધારે માહિતી કોઈની પાસે હોતી નથી. અનેકની કુંડળીઓ અમને લોકો પાસેથી મળી છે અને આવનારા દિવસોમાં કોઈ અધિકારીઓના ગ્રહો વક્રી થાય તો એની જવાબદારી આમ આદમી પાર્ટીની નહીં રહે. જેણે કર્યું છે એણે ભોગવવાનું છે.
તો જે રીતે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાનો મુદ્દો હોય કે સાબર ડેરીનો ભાવફેરનો વિવાદ, સમગ્ર મુદ્દે ભાજપ સરકારને ઘેરી રહી છે અને તેના પડઘા સાબર ડેરી સુધી પણ પડી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે જ્યારે અરવિંદ કેજરીવાલ, ભગવંત માન અને તેમનું શીર્ષ નેતૃત્વ અરવલ્લી ખાતે આવીને પશુપાલકોના સમર્થનમાં મહાપંચાયત કરવાનું છે, ત્યારે આ મહાપંચાયતનો જે ખરડો પસાર થશે એ ખરડો પશુપાલકોને કેટલો નફો પૂરતો કરશે. અરવલ્લીથી Maharsh Upadhyay, Newz Room Gujarat.